સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અનાર્ય પ્રદેશમાં વસવાટ અને તે ક્ષેત્રે મુમુક્ષતાની જાળવણી અંગે છે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ ઘણા ઘણા પત્રો જિજ્ઞાસુઓને પાઠવ્યા છે, જે બોધામૃત ભાગ ત્રણ પત્ર સુધામાં મળી આવે છે. પત્રાંક નંબર અહીં લિંકમાં પણ આપ્યા છે. અનાર્ય દેશમાં જેમને વસવાનું હોય તેમને વિશેષ બળ અને વિશેષ જાગૃતિ રાખવી ઘટે છે, અને જો કાળજી ન રાખે અને પ્રમાદમાં ગાફેલ રહે તો આ મનુષ્ય ભવ, ઉત્તમ કુળ, યુવાવસ્થા અને સત્સંગનો યોગ મળ્યો છે તે મળેલો યોગ લૂંટાઈ જવા જેવું બને એમ છે. માટે ખરાબ નિમિત્તો તજી સારા નિમિત્તમાં રહેવાનું કરવું એમ પૂજ્ય બ્રહ્મચારીજી અહીં બોધે છે. વીસ દુહા, ક્ષમાપનાનો પાઠ, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું સ્મરણ વગેરે નિમિત્તો માટે દિવસમાં અમુક વખત અવશ્ય કાઢવા યોગ્ય છે. દેહ અને કુટુંબ વગેરે માટે જેમ પરદેશ વેઠીને નોકરી બજાવીએ છીએ તેમ આત્માના કલ્યાણ માટે અવશ્ય નિમિત્ત રીતે વાંચવા વિચારવાનો વખત રાખવો યોગ્ય છે. એવો કંઈ નિયમ ન રાખ્યો હોય તો મન ભમતું ફરે અને સત્યાનાશ વાળી નાખે. મનને સ્મરણમાં, ગોખવામાં, વાંચવામાં, વિચારવામાં કે કામમાં જોડેલું રાખવું. સાત વ્યસનના ત્યાગનો દ્રઢ નિશ્ચય ટકાવી રાખી તેવા વ્યસનવાળાની સોબત પણ ન કરવી, કારણ કે તે કુસંગ છે, તેનું ભયંકર ફળ આવે એમ છે. પત્ર સુધાના પંચોતેરમા પત્રમાં આ અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. પત્રાંક એકસો છન્નુંમાં બોધે છે કે અનાર્ય ક્ષેત્રમાં વસવાનો ઉદય પૂર્વક્રમે આવ્યો છે તો તે ક્ષેત્રના સહજ સ્વભાવે સ્વચ્છંદી અને મોહના વાતાવરણથી દૂર રહેવા સ્મરણ મંત્ર કરતા રહેવાની ખાસ જરૂર છે. અને એ જ સ્મૃતિમાં આણવા યોગ્ય છે કે નથી ધર્યો દેહ વિષય વધારવા અને નથી ધર્યો દેહ પરિગ્રહ ધારવા, નહીં તો વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા, તેને યોગ અયોગ. આ બધા મળેલા યોગો અયોગમાં પરિવર્તિત થઈ જાય. પત્રાંક ત્રણસો છમાં બોધે છે કે વધુ મેળવીને થવા સુખી માગે, ભિખારી જ રાધાધિરાજાય લાગે. અહો જ્ઞાનીએ માર્ગ જુદો જ જોયો, ગ્રહો કાંઈ તો સુખનો માર્ગ ખોયો. અનાર્ય જેવા દેશમાં જવાનું હોવાથી વિશેષ કાળજી રાખીને સદવર્તન, સદવિચાર અને સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. પોતાના વિચારબળ વગર ત્યાં બીજું કોઈ અનાચારાદિ માર્ગે જતા અટકાવનારું છે નહીં. માટે કુસંગથી બચતા રહેવા અને સત્શાસ્ત્રના વાંચન વિચારમાં બચતો વખત ગાળવા ભલામણ છે જી, એમ આ પત્રમાં લખે છે. લખે છે, આફ્રિકા પહોંચ્યા પછી પણ વખત મળે કે સત્સાધનમાં જોડાઈ જવું, મનને નવરું ન રાખવું, તે દુરિચ્છા કરે તે પોષવી નહીં, પણ તેની સામે પડી સન્માર્ગમાં હઠ કરીને પણ મનને રાખવું.
વળી કાળ અને અનાર્ય ક્ષેત્ર એ બાહ્ય નિમિત્તો છે. જીવને ગમે ત્યારે લપસવાનું બને એમ છે. પત્રાંક ચારસો છપ્પનમાં બોધ્યું, હજી તમારી ઉક્તિ જોવાની છે, એટલે મનુષ્યભવની કેટલી કિંમત છે તેની તમને ઝાઝી ખબર નથી. એક એક પળ રત્ન ચિંતામણી કરતાં અધિક કિંમતી છે. તેને માત્ર વિષયભોગ કે ધન અર્થે ગાળી નાખવા યોગ્ય નથી. શરીરની જ કાળજી અને શરીરની પંચાયતમાં ઘણા જીવોના આખા જીવન વ્યતીત થઈ જાય છે અને અચાનક મરણ આવીને ઊભું રહે ત્યારે જીવ ગભરાઈ જાય છે. માટે ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. માટે ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી એમ આ પત્રમાં બોધ્યું છે. અનાર્યભૂમિમાં સત્સંગનો દુષ્કાળ છે. એવા વખતમાં જાણી જોઈને કેદમાં જનાર જેવી દશા હાથે કરી શા માટે વહોરી લેવી એમ એ જિજ્ઞાસુને પ્રશ્ન કર્યો છે. બોધે છે, લોભને મંદ કરી આર્યક્ષેત્રમાં વિશેષ વસ્તુ થાય તે હિતકારી જાણી સામાન્ય સલાહ તમે માગી તેથી જણાવી છે. કોઈ પણ કામ કરતા તેના પ્રથમ આત્મહિત કેટલું તેમાં સધાય તેમ છે તે પણ વિચાર કર્તવ્ય છે, પછી પૈસા, આબરૂ વગેરે. પત્રાંક ચારસો ચોસઠમાં બોધ્યું કે પાણીમાં પેસે તેણે તરતા શીખવું એ જેમ આવશ્યક ગણાય તેમ અનાર્ય ક્ષેત્રમાં વસવા જેવું જેનું પ્રારબ્ધ હોય તેને શું જરૂરનું છે એ વિચાર પ્રથમ કર્તવ્ય છે. ધર્મ અર્થે અહીંયા પ્રાણને જી છાંડે પણ નહીં ધર્મ, પ્રાણ અર્થે સંકટ પડે જી જુએ દ્રષ્ટિનો મર્મ. મહામા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજની આઠ દ્રષ્ટિની સજ્જાઈમાંથી ધર્મ, જ્ઞાની પુરુષની આજ્ઞા એ જ મારું જીવન છે, તે તૂટે તેવી પ્રવૃત્તિ મારે કરવી નથી. સાત વ્યસનનો ત્યાગ, સાત અભક્ષનો ત્યાગ, નિત્ય નિયમ, ભક્તિ, સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની માળા વગેરે અને મુખપાટે કરેલું ભૂલી ન જવાય તે અર્થે તે ફેરવતા રહેવું, વિચારપૂર્વકનું વર્તન વગેરે લક્ષપૂર્વક પાળતા રહેવું, તેને વિઘ્ન કરે તેવી સોબત કે તેવી વાતચીતનો ઓછો પરિચય રાખવો, નવું શીખવાનું વગેરે વિશેષ ન બને તો પણ હાલ જે થાય છે તેમાંથી પાછા હટવાનું તો ન જ બનવું જોઈએ એટલો ખ્યાલ અવશ્ય રાખ્યા કરવો. રોજ સાંજે સૂતા પહેલાં તપાસી જવું કે આજે કોઈ એવું કાર્ય મન વચન કાયા વડે બન્યું છે કે જે મારે ગુરુજનો આગળ સંતાડવું પડે. નીતિના નિયમોનું પણ ઉલ્લંઘન ન થાય તેવું વર્તન તે ખાસ કરીને રાખવાની જરૂર છે, કારણ કે નિરંકુશ જીવન હોવાથી અને કોઈ ટોકનાર ન હોવાથી, કોઈની શરમ નડે એમ નહીં હોવાથી અને મન તો નીચે રસ્તે ઢળી પડે તેવી ઉંમર છે, માટે દુશ્મનોની વચમાં રહીને સુરક્ષિત રહેવા જેવી જાગૃતિ જોઈએ તેવી જાગૃતિ ત્યાં ધર્મને માટે રાખવાની જરૂર છે.
મન ગમે તેવી વસ્તુની ઈચ્છા કરે, પણ પહેલું પૂછવું કે હું સ્વદેશ હોત તો કઈ કઈ વસ્તુઓને જરૂરની ગણું, અને અહીં સંજોગો બીજા છતાં ખાસ જરૂરની જે જણાય તે જ વસ્તુઓ મારે વાપરવી છે, નહીં તો બને ત્યાં સુધી મનની ઈચ્છાઓને રોકવી જ છે. ઈચ્છાઓ રોકાશે તેટલું ખરેખર તપ થશે અને લીધેલા નિયમ કદી પણ તોડવું નહીં એવું રોજ સૂતી વખતે સંભાળતા રહેવા વિનંતી છે જી, એમ અહીં આ પત્રમાં બોધ્યું છે. પત્રાંક સાતસો દસમાં બોધ્યું કે અનાર્ય જેવા ક્ષેત્રે પ્રાત બળે જવું થાય તો ત્યાંની કુટેવોથી બચતા રહેવા પ્રયત્ન કર્તવ્ય છે જી. નહીં સાંભળેલા અને નહીં જાણેલા એવા પ્રલોભનમાં પણ સ્મરણ કરતા રહી આત્મરક્ષા કરવાની છે. કામ ધંધામાંથી પરવારી વાંચન, ભક્તિ, સ્મરણ મંત્રનો જાપ વગેરે ધર્મ કાર્યમાં જોડાઈ જવું. નાટક, સિનેમા, શેરબજાર કે કુદ્રષ્ટિના પ્રસંગોથી ચેતતા રહેવું. જો લહેરમાં ચડી ગયો તો પછી ધર્મને માર્ગે વળવું આ કાળમાં મુશ્કેલ છે. માટે પૈસા કમાવતા જિંદગી બરબાદ ન થઈ જાય તે એવા શહેરમાં સાચવવાની જરૂર છે જી, એમ પૂજ્ય બ્રહ્મચારીજી અહીં બોધે છે. લોક પ્રવાહમાં તણાવવાને બદલે સત્પુરુષના વચનોમાં વિશેષ વિશેષ વૃત્તિ રહે તેમ વર્તાશે તો પરમ પુરુષનું યોગબળ આત્મહિતમાં પ્રેરશે. કાલની કોને ખબર છે? આજે બને તેટલું ધર્મ કર્તવ્ય અપ્રમત્તપણે કરી લેવા યોગ્ય છે. પત્રાંક આઠસોમાં બોધ્યું કે અનાર્ય ક્ષેત્ર જેવા મોહમય શહેરમાં રહેવાનું બનેલ છે તો બહુ બહુ વિચારીને ક્ષણ ક્ષણ ગાળવા જેવી છે. આ કાળ વિકરાળ છે, ક્ષેત્ર પણ પ્રતિકૂળ અને જીવની સામગ્રીરૂપ દ્રવ્ય પણ તેવું જ હોવાથી ભાવને બળ મળે તેવું ન હોય ત્યાં એક સત્પુરુષની આજ્ઞા અને સત્પુરુષની ભક્તિમાં વૃત્તિ રાખવાની જીવ કાળજી રાખે તો ઘણા કર્મ બંધાતા અટકે અને આત્મહિતમાં વૃત્તિ વળે તેમ બને. ખોરાકની, હવાની, કપડાની જેમ શરીરને જરૂર છે તેમ જીવને પોતાને માટે સત્સંગ, સત્શાસ્ત્ર, સદવિચારરૂપ આહાર, હવા આદિની જરૂર છે. તેની ભાવના નિત્ય કરતા રહેવી ઘટે. પ્રભુશ્રીજીએ એક વખત બોધમાં કહેલું કે ગમે તેવો પ્રતિબંધ હોય, મરણ સમાન વેદના હોય, ગમે તેવા માયાના ફંદમાં ફસાઈ જવાનું બને, પણ આત્મહિત કદી વિસરવું નહીં. નવસો નેવ્યાસીમાં પત્રસુધામાં લખે છે કે આજીવિકા આદિ હેતુથી તથા પૂર્વકર્મના તેવા સંસ્કારે અનાર્ય જેવા દેશમાં વસવું પડતું હોય તેણે વારંવાર બીજા કામથી ઉદાસ થઈ સત્સાધનમાં વૃત્તિ વાળવી. સત્સમાગમનો વિયોગ છે ત્યાં કલ્યાણનો પણ સામાન્ય રીતે વિયોગ છે. માટે જીવે સજાગ સજાગ રહેવું સલાહ ભરેલું છે. સિનેમા, નાટક, પાર્ટી કે ક્લબ વગેરેમાં નવરા માણસોની પેટે ખોટી ન થવું તે બધા પાપ બંધના કારણો છે એમ અહીં બ્રહ્મચારીજી બોધે છે. એક હજાર ને ત્રણમાં પત્રમાં બોધે છે કે પરદેશમાં રહેવું થાય ત્યાં સુધી એક પણ દિવસ નિત્ય નિયમ ન ચૂકાય એ લક્ષ્ય રાખવું.
દિવસે ન બને તો રાત્રે, રાત્રે ન બને તો દિવસે, પણ એક વખત તો ત્રણ પાઠ અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની માળા જરૂર કર્તવ્ય છે જી. વધારે વખત હોય તો મોક્ષમાળા કે સમાધિ સોપાન જેવા ધાર્મિક પુસ્તકોના વાંચનમાં વખત ગાળવો એમ અહીં બોધ્યું છે. સમાગમ કે બોધ યાદ હોય તો તે યાદ કરવો, બને તો લખી રાખવો અને તેને અનુસરીને વર્તવાની ભાવના કર્તવ્ય છે જી. જે મુખપાઠ કર્યું હોય તે વારંવાર બોલવું, વારંવાર વિચાર્યા કરવું, સ્મરણ મંત્રનું રટાણ કામ કરતાં કરતાં પણ કર્યા કરવું. સદાચાર એ ધર્મનો પાયો છે, માટે જેને પોતાના આત્માનું હિત કરવું હોય તેણે અનાર્ય ક્ષેત્રમાં અનાર્ય ભાવો બળ કરી ફરી સંસાર પરિણામી જીવ ન થઈ જાય તેમ વર્તવું છે. પત્રાંક સાતસો પાંત્રીસમાં બોધ્યું કે પરદેશ અને શહેરનો મોહ ઘણાને રોગરૂપ, દરિદ્રતારૂપ, વ્યસનની આપત્તિરૂપ નીવડ્યો છે. તેમ છતાં તેવું જ પ્રારબ્ધ બાંધેલું હોય અને મોહ ન છૂટે તેમ હોય તો બહુ જ બહુ જ સંભાળપૂર્વક આત્મહિતને વિઘ્ન કરે તેવી પરિસ્થિતિમાં હું મુકાયો છું એમ નિર્ણય રાખી બનતા સુધી તે વાતાવરણમાંથી અમુક અમુક વખત તો જરૂર વર્ષમાં છૂટાય તેવું મારે કર્તવ્ય છે એવી ભાવનાપૂર્વક ન છૂટકે રહેવું ઘટે છે જી. દયાની લાગણી વિશેષ રહેવા દેવી હોય તો જ્યાં હિંસાના સ્થાનકો છે તથા તેવા પદાર્થો લેવાય દેવાય છે ત્યાં રહેવાનો તથા જવા આવવાનો પ્રસંગ ન થવા દેવો જોઈએ, નહીં તો જેવી જોઈએ તેવી ઘણું કરીને દયાની લાગણી રહે નહીં, તેમજ અભક્ષ પર વૃત્તિ જાય તે ન જવા દેવા અર્થે પણ સજાગ સજાગ રહેવું હિતાવહ છે એમ ગાંધીજીને વચનામૃત સાતસો સત્તરમાં કૃપાળુદેવે બોધ્યું છે. પત્રાંક નવસો છોતેરમાં બ્રહ્મચારીજી બોધે છે કે જે સંસ્કારો પડેલા છે તે સ્ફુરી આવે, તે જાણી હિતકારી બાબતોથી ચિત્ત પ્રસન્ન થાય અને તેવી ભાવના પોષવાનું બને એમ કરવું. અહિતકારી જણાય તો તે પ્રત્યે વૃત્તિ જતી રોકી પશ્ચાતાપ કરી તેવા સંસ્કારોને બળ ન મળે માટે સારા ભાવમાં રહેવા ભક્તિ, સ્મરણ વગેરેનો લક્ષ્ય રાખવો ઘટે. નાની ઉંમરમાં ધર્મના સંસ્કારો પડેલા છે, તેથી ઘણી પ્રવૃત્તિવાળી ઉપાધિમાં પણ તે બીજા સંસ્કારોને દબાવી શકે. ભૂતકાળમાં પુણ્ય ઉદયથી શુભ સંસ્કારોની કરેલી કમાણી છે, તેને હવે પોષણ ભક્તિ આદિથી નહીં મળે તો તે સંસ્કારોનો કાળ પૂરો થઈ ફરી ઘણી ઈચ્છા કરશો તો પણ તેવા ભાવો તે દેશમાં જાગવા દુર્લભ થઈ પડશે. શુભ સંસ્કારો લાંબી મુદત ચાલશે નહીં અને અશાંતિ, ભય, તૃષ્ણા, વેદના વગેરેના વિચારોથી મન ભરાઈ જશે. વિચાર કરવાનો વખત નહીં રાખો તો પશુની પેઠે ખાવામાં, પીવામાં, હરવા ફરવામાં અને ઊંઘવામાં જિંદગી વહી જશે અને આખરે પસ્તાવવું પડશે.
જુવાની હંમેશા રહેવાની નથી, તે તો આવી કે ચાલી જ જવાની છે એમ જાણી પ્રમાદમાં, આળસમાં કે બફમમાં કાળ ન જાય તેમ જોતા રહેવાની ખાસ જરૂર છે એમ પણ એમ બોધ્યું છે. ખાવા, પીવા કે કમાણી કરવા મનુષ્ય ભવ મળ્યો નથી, તેથી સ્મરણ મંત્રનો જાપ કર્યા કરવો અને ભક્તિ વાંચનમાં કાળ ગાળવો એમ બોધ્યું છે. રોજિંદા વ્યવહારમાં ધર્મનું આરાધન લગભગ અશક્ય જ છે, તે તમને પણ સહજ વિચારે હવે સમજાય એમ છે. દૂધ કૃત્રિમ રીતે સંગ્રહેલું કે પ્રોસેસ કરેલું કે બનાવેલું દૂધ, જેમાં પ્રાણિક તત્વો નિમિત્ત રીતે હોય છે, તે ખાદ્ય પદાર્થનો ભાગ બને એ સામાન્ય થઈ ચૂક્યું છે. ચા, કોફી કે આ દૂધમાંથી બનાવેલ દહીં કે છાશ પણ માંસાહારી ઘટકવાળું જ સંભવે છે. રસોઈનો લોટ, અનાજ, ઘઉં, ચણાની દાળ, ચોખા કે જુવાર, બાજરી વગેરે ખરીદી લાવી સાફ કરી યત્નપૂર્વક તેમાંથી ધનેડા અને બીજા જીવજંતુઓ દૂર કરી પછી લોટ બનાવવાની વાત જ હવે વિસારે પડી છે. કેમ કે તૈયાર લોટનો વપરાશ સર્વસામાન્ય અને જાણે ફરજિયાત બને છે એવું થઈ ગયું છે. કેમ કે અનાજ મળવું ક્યાંથી અને તે મેળવવા કેટ કેટલી મહેનત કરવી પડે અનાર્ય પ્રદેશમાં. ફળ, વનસ્પતિ અને શાકભાજી લાંબા કાળ સુધી રાખી મૂકવાનો હોય ને એકી સાથે જથ્થામાં ખરીદી કરી ઠંડામાં સંગ્રહાય છે, જેથી કોહવાણ ન થાય કે બગડી ન જાય. પણ બાવીસે પક્ષમાં બરફ કે ફ્રીજનો વપરાશ આવી જ ગયો છે, તે તો જાણે વાપરવું એ અનિવાર્ય બની રહ્યું છે. વળી ફળ વગેરેને લાંબા સમય સુધી રાખવા માટે વપરાતા વેક્સ, મીણની જગ્યાએ પણ આર્થિક રીતે નફાકારક એવા પ્રાણિજ પદાર્થોનો લેપ કરવામાં આવે છે, જે અભક્ષ જ ઠરે છે. વળી સ્વદેશમાં તો અહીં ચેત પાણી પણ ન વાપરે, ઉકાળેલું પાણી જ વાપરે તેનો નિયમ રાખ્યો હોય. અને અનાર્ય ક્ષેત્રમાં જાણે એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય કે ફ્રીજ, ફ્રીઝર, કોલ્ડ સ્ટોરેજ તેના વગર જીવન વ્યવહાર અટકી જ પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહે છે. રાંધેલ વાનગીઓ જેવી કે રોટલી, થેપલા, પરોઠા, ખાખરા કે ફરસાણ અને મીઠાઈ પણ લાંબા સમય સુધી રાખવા જાળવવા ડીપ ફ્રીઝર કે ફ્રીજ વાપરતા ભક્ષ અભક્ષનો વિવેક કોરે મૂકવો પડે છે. શરીર સંસ્કાર અને વસ્ત્ર પરિધાન. પુરુષ અને સ્ત્રીને વસ્ત્ર પરિધાન અંગે કોઈ નિયમ કે રીતિ રિવાજ કે લજ્જા ન હોય ને અડધા અંગ દેખાય તેવા વસ્ત્રો બાળપણ, ઉગતી ઉંમર અને ભર યુવાનીમાં અને ત્યારબાદની અવસ્થામાં પણ આવું બધું વાપરવું એ જાણે સર્વમાન્ય છે. ટોળામાં રહેવા એ પરિસ્થિતિમાં એ જાણે ફરજિયાત બની રહ્યું છે. સ્ત્રી મર્યાદા જેવું કાંઈ રાખ્યું રહેતું નથી. યુવાન સ્ત્રી પુરુષ કે યુગલ કામે જાય અને સાસુ સસરા કે મા બાપ ઘેર કામ નિપટાવે. અહીં સ્વદેશે તો જે કામ કામવાળા કરતા હોય તે કામ ત્યાં વડીલો કરે તેવી પરિસ્થિતિમાં કોણ કોની મર્યાદા જાળવે?
સ્વતંત્રતાને નામે, આધુનિકતાને નામે સુધરેલા છો તેમ ગણવા કે ગણાવવા માટે અને પ્રભાવમાં રહેવા માટે એક નવી જિંદગીમાં ઝંપલાવ્યું છે તે યંત્રવત જ બની રહે છે એમ તમને પણ હવે સમજાય છે. લાગણી બૂઠી થઈ જાય અને પ્રેમની જગ્યાએ ફરજ અને વેઠ ઉતારવા જેવું કરવું પડે છે. મદિરાપાન તો જાણે અનાર્ય પ્રદેશમાં સામાન્ય અને એક સ્ટેટસ સિમ્બોલ જેવું થઈ ગયું છે. વળી એ અંગે નકાર કરે તો તે નકાર કરનાર ગામડીયો, જૂની પેઢીનો, જૂનવાણીમાં રિજેક્ટ થઈ જાય અને એકલો પડી જાય. દૂર અજાણ્યા પ્રદેશમાં એકલા રહેવું ભારે થઈ પડે એવું છે અને નીતિ નિયમો બાજુએ મૂકી જીવ સિંગ કાટકર બછોડે મેં મિલના એવું કરે છે. આર્ય ક્ષેત્રમાં પણ અભક્ષ્ય એવા બિસ્કિટ, બ્રેડ, પાઉં, ટોસ્ટ, નાન અને સોસ, જામ, જેલી કે જેમાં પ્રાણીજ માંસાહારી ઘટકો, ઘણા ઈયળ વગેરે જીવોનો ઘાત, કંદમૂળનો વપરાશ અને લસણ, આદુ અને કાંદા વગેરેનો સમાવેશ ઘણું કરીને સંભવે છે. એ અહીં આર્ય પ્રદેશમાં તો ત્યાં અનાર્ય પ્રદેશ અંગે તો બોલવું જ શું. થોડા જ સમયમાં એક ક્ષેત્રે દયાની લાગણી બૂટી થઈ જાય અને જીવને નિર્ધન પરિણામ થઈ જાય કે બધા એ મુજબ જીવે જ છે તો, બધા એ પ્રમાણે કરે જ છે તો, અને જીવ બાજી હારી જાય એવું કરે છે. એવું ન બને તે અર્થે જેટલો પુરુષાર્થ થાય તે ઓછો એમ ગણી જેમ બને તેમ જલ્દી ત્યાંથી ભાગી નીકળવું સલાહ ભરેલું છે એમ જિજ્ઞાસુ જીવને લાગ્યા વિના રહે નહીં. સત્પુરુષનું યોગબળ, જગતનું કલ્યાણ કરવું, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.